નમસ્કાર મિત્રો, GP સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ ખેડા બારેજા રોડ છે અને બારેજાથી ખેડા તરફ જઈએ તો બારેજાની બિલકુલ નજીક આ રસમ ગાર્ડન રેસ્ટોરન્ટ છે. પહેલાં બારેજા એક ખેતરમાં હતી, પણ ત્યાંથી શિફ્ટ કરી અને આ હોટલ અત્યારે અહીં લાવ્યા છે. અગાઉ પણ આપણે ઘણીવાર એ ખેતરમાં, ખુલ્લા ખેતરમાં સરસ હોટલ હતી આ, ત્યાં આપણે જમવા ગયેલા અને આ અત્યારે રોડ ઉપર લાવી દીધી છે. એટલે નવા વર્ષમાં આપણે વાળું પાણી કરવા માટે, એટલે કે સંધ્યા ભોજન માટે આ સરસ હોટલમાં આવ્યા છીએ. આપણે 5/11/2024ના દિવસે મહુડી દર્શન કરવા ગયા હતા અને એ અગાઉ ડભોડા હનુમાનજીના મંદિરે દર્શન કરવા ગયા હતા અને ત્યાંથી મહુડીને બધે દર્શન કરી આપણે અત્યારે પરત ખેડા આવી રહ્યા હતા અને સંધ્યા ટાઈમ સાંજ પડી ગઈ હતી, એટલે આ રસમ હોટલમાં આપણે જમવા માટે, વાળું પાણી કરવા માટે રોકાયા છીએ. આ રસમ હોટલમાં રોશનીનો ઝળહળાટ દરરોજ તમને આ રીતે જ જોવા મળે છે, પરંતુ તાજેતરમાં જ આપણું દિવાળી અને બેસતું વર્ષને તહેવાર ગયા એટલે વિશેષ રોશની કરવામાં આવી છે. અને આપણે હોટલમાં પ્રવેશીએ તો સામે જ આ ગણપતિ દાદાની સરસ કુટીર બનાવાઈ છે અને ગરમી બપોરે જબરજસ્ત હોય છે, એટલે ઇલેક્ટ્રિક ફેન, પંખો પણ અહીંયા રાખવામાં આવ્યો છે. અત્યારે તહેવારનો હજુ માહોલ છે અને ઘણી મોટી સંખ્યામાં લોકો અહીંયા જમવા આવે છે. ગામડું અહીંયા બનાવાયું છે અને તમે જુઓ, આપણા ભારતનું રાજચિહ્ન ત્રણ સિંહ દેખાય છે, આમ તો ચાર સિંહ હોય છે, એ પણ છે અને ગીર ગાય અને દેશી ગાયને પણ અહીં ઊભી રાખવામાં આવી છે. આ ત્રણ સિંહનું સરસ સિમ્બોલ આપણું રાષ્ટ્રચિહ્ન છે અને બાજુમાં જ બેલગાડી, ગાડું, બળદને છે. ગ્રામ્ય સેટ આખો ઊભો કરાયો છે. અને આ ઉપરાંત અહીંયા જો આ પ્રવેશ દ્વાર છે, રોશનીનો ઝળહળાટ આપ જોઈ રહ્યા છો. પ્રકાશ પર્વ એટલે આપણો દિવાળીનો તહેવાર છે અને અત્યારે પ્રકાશની રોશનીમાં આ સરસ રસમ હોટલમાં આપણે જમવા આવ્યા છીએ. અહીંયા બાળકો માટે સરસ પ્લે ગ્રાઉન્ડ છે અને હિંચકા અને લપસણી ને તમે જુઓ, સરસ સેટ અહીંયા છે અને અનેક પરિવારો નાના બાળકો સાથે અહીંયા આવ્યા હોય છે, તો બાળકોને અહીંયા રમવાની ખૂબ જ મજા આવે છે અને અહીંયા અનેક લોકો બર્થડે પાર્ટી પણ અહીંયા ઉજવતા હોય છે. જો નાનું એક ટેણી છે અને સરસ અહીંયા આ પ્લે ગ્રાઉન્ડ છે, ત્યાં બાલ ક્રીડા, બાળકોના રમવા માટેનું આ સરસ એક સેટ છે.
અને તમે જોઈ શકો છો કેટલું સરસ ભવ્ય માહોલ છે અને દિવાળીનો તહેવાર હમણાં જ ગયો છે અને હજુ લાભ પાંચમ આવવાની છે. ખુલ્લા મેદાનમાં આ રીતે ખાટલા ઢાળેલા છે ને આપણી ગ્રામ્ય સંસ્કૃતિ પ્રમાણે ભારતીય સંસ્કૃતિની ઝલક તમને દેખાશે. પ્રાચીન સમયે ગામડામાં જ્યારે મહેમાન આવે તો આ રીતે ખાટલા ઢાળવામાં આવતા હતા અને મહેમાનો આ રીતે ખાટલામાં બેસતા હતા. અહીંયા ટેબલ મૂકવામાં આવ્યું છે એટલે શાંતિથી જમી શકાય. આપણા ભાઈ છે, સુરતથી આવે છે રામચંદ્રભાઈ, અને એમની સાથે જ આપણે મવડી અને ડભોડિયા હનુમાનજીને બધે દર્શન કરવા ગયા હતા અને રિટર્નમાં અત્યારે બારેજા રસમ હોટલમાં આપણે જમવા રોકાયા છીએ. ખૂબ જ સરસ માહોલ છે અને આખા ખેતરમાં સરસ ખાટલા પાથરેલા છે અને પાછળ જુઓ બધા બર્થડે વિશ કરી રહ્યા છે અને બર્થડે પાર્ટી નાના બાળકોને બધા ડાન્સ ને બધું કરી રહ્યા હતા. બાજુમાં બાળકોનું પ્લે ગ્રાઉન્ડ હતું, ત્યાં બધા બાળકો રમતા હતા. અને આખા જ આ જે હોટલનો જે બહારનો એરિયા છે એ સિરીઝ લાઇટ રંગબેરંગી રોશનીનો સિરીઝથી સુશોભિત કરાઈ છે. અને આપણે મંગાવેલ મસાલા પાપડ આવી ગયા છે એટલે આ સાથે છાશ પણ આવી છે સરસ. તમે જુઓ, ગ્રામ્ય જે જાડી રગડા જેવી છાશ હોય એ છાશ આવી છે અને મસાલા પાપડ છે, ખૂબ જ સરસ ટેસ્ટી છે. અને હવે સ્ટાર્ટર તમે જોઈ શકો છો, સર્વિસ અહીં બહુ જ સરસ છે. એટલા બધા ખાટલા અને એટલા બધા કાઉન્ટર એમ કહેવાય રાખવામાં આવ્યા છે, પરંતુ દરેક જે ટેબલ છે ત્યાં વ્યક્તિગત સર્વિસ આપવામાં આવે છે અને ખૂબ જ સરસ. તમે જુઓ, વેટર સતત અહીંયા હાજર જ હોય છે. આપણે પનીર ટિક્કા ડ્રાય મંગાવ્યા છે અને એનો ટેસ્ટ હવે કરીશું. જમવાની બધી જ આઈટમો સરસ છે અને આપ જોઈ રહ્યા છો પનીર ટિક્કા ડ્રાય. તમામ જે આપણે અહીંયા ખાણીપીણીની વસ્તુઓ છે એ ખરેખર આપણા અનુભવ પ્રમાણે ખૂબ જ સરસ ટેસ્ટી હોય છે અને એની સર્વિસ પણ ખૂબ જ સરસ હોય છે. કારણ કે આપણે અગાઉ પણ આ હોટલ જૂની હતી, જ્યારે ખેતરની અંદર બારેજાથી આગળ હતી, તો ત્યાં પણ આપણે 3-4 વખત ગયા છીએ અને એ પછી શિફ્ટ કરી અહીંયા લાવ્યા અને એ શરૂઆત હતી ત્યારે પણ આપણે અહીંયા જમવા આવ્યા હતા. અને આજે ફરી પાછા તહેવારો ટાણે ફરી પાછા વાળું પાણી માટે અત્યારે આવ્યા છે. વાળું પાણી એટલે કે સંધ્યા ભોજન, રાત્રિ ભોજન. વાળું પાણી એ આપણા ગુજરાતી શબ્દકોશનો એક સરસ શબ્દ છે, વાળું કરવું. ગ્રામ્ય સંસ્કૃતિની આપણી જે જૂની ભાષા છે, આપણી સ્થાનિક ભાષા ગુજરાતીઓની, એને વાળું કહેવાય સાંજના ભોજનને. એટલે આપણે ગુજરાતી શબ્દકોશનો આ વાળું પાણી શબ્દ છે એ ખાસ ઉપયોગ કરીએ છીએ. આ ઉપરાંત આપણે ગુજરાતી શબ્દકોશના અનેક એવા શબ્દો છે જે આવનાર પેઢી જાણે એટલા માટે આપણા આધુનિક વિડીયોમાં ગુજરાતી શબ્દકોશનો હંમેશા ઉપયોગ કરીએ છીએ. અને રામચંદ્રભાઈ છે એ પણ ધીરે ધીરે જમી રહ્યા છે.
અને મેં અગાઉ જણાવ્યું તે પ્રમાણે ખૂબ જ સરસ સર્વિસ છે એની. અને પાછળ પણ બીજા અનેક પરિવારો જમવા માટે આવ્યા છે. દિવાળીના તહેવારનો માહોલ છે, હજુ નૂતન વર્ષનો ઉજવણી હજુ લોકો કરી રહ્યા છે અને આવતીકાલે હજુ લાભ પાંચમ છે. અને આપણે અત્યારે અહીંયા બારેજા પાસે રસમ હોટલમાં સંધ્યા ભોજન માટે આવ્યા છીએ અને સંધ્યા ભોજન કરી રહ્યા છીએ. મેં થોડું શૂટિંગમાં થોડું વધારે ધ્યાન રાખ્યું છે અને સરસ માહોલ એવો છે, તહેવારોનો માહોલ છે. દિવાળી એટલે આપણો પ્રકાશ પર્વ કહેવાય અને રોશનીનો ઝળહળાટ ખૂબ જ હતો, એટલે આપણે થોડું એનું કવરેજ વધારે કર્યું છે ને ડેલી બ્લોગના ભાગરૂપે આપણે આ બધા વિડીયો શેર કરતા રહીએ છીએ અને કે આપણી યાદોને અમર કરવા માટે જ આપણે ખાસ વધારે હવે આવા વિડીયો શેર કરીએ છીએ. આપ પણ આપના એરિયાના કોઈ સારા ધર્મસ્થાનો હોય, હોટલ હોય તો આપનું પણ શૂટિંગ કરીને તમે પોતે પણ એ સોશિયલ મીડિયા પર શેર કરી અને આપની યાદોને પણ અમર કરી શકો છો. અને હવે આપણે જમી લીધું છે લગભગ અને રસમનું બિલ પણ આવી ગયું છે અને બિલની નીચે ગ્રાન્ડ ટોટલ પછી નીચે એક વાક્ય લખ્યું છે, "Life is short, make it sweet." ખૂબ જ સરસ સ્લોગન લાસ્ટમાં છે ને રામચંદ્રભાઈ જમી અને પેલું વરિયાળીને જ ખાઈને થોડા ટહેલે છે, ટહેલતા ટહેલતા અહીંયા બધે ફરે છે. અને આપણે પણ હવે જમી લીધું છે એટલે હવે ધીરે રહીને બિલનું પેમેન્ટ પણ આપણે કરી દીધું છે. અને ગામડાની આ ઝલક તમે જુઓ, ગાડું છે, બળદ ગાડું છે અને જૂનું એક બુલેટ પણ આધુનિક અહીંયા ફોટો સેશન માટે રખાયું છે. ફોટોગ્રાફી કોઈને કરવી હોય તો એ માટે બુલેટ પણ હતું. અને તમે જો વનરાજી અરણ્ય જેવો માહોલ છે, કુદરતી જ આ ઝાડ વૃક્ષ બધું છે, કારણ કે આ ખેતર વિસ્તાર છે ને જૂની પહેલાં કોઈ હોટલ જ હશે. અને ફરી આપણે આ પ્રવેશદ્વાર, પ્રકાશ પર્વ દિવાળી એને યાદ કરતાં આપણે ગેટમાંથી બહાર આવ્યા છીએ. અને પેલું ફરી આપણે એક વાત કરીએ છીએ, જિંદગી બડી હોની ચાહીએ, લંબી નહીં. એ રીતે આપણે સરસ આ વિડીયો એ બેઝ ઉપર જ શેર કરી રહ્યા છે. રામચંદ્રભાઈ બહાર આવી ગયા છે. તો મિત્રો, આ રસમ હોટલ બારેજા છે, ત્યાં આપણે લાભ પાંચમના એક દિવસ પહેલાં જમવા ગયા હતા વાળું પાણી સંધ્યા ભોજન માટે. એનો વિડીયો શેર કરીએ છીએ. આ વિડીયો આપને ગમે તો એને લાઇક કરો, શેર કરો અને GP series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.